પુસ્તક પ્રેમનો પર્વ માતા વાંચે બાળક વાંચે ચંગલેશ્વર સોસાયટીમાં કાર્યક્રમ યુથ ડેવલપમેન્ટ ભુજ દ્વારા આયોજિત માતા બાળક પુસ્તકની સમીક્ષાનો બીજો મળકો ચંગલેશ્વર સોસાયટી સંગીતાબેન રાજપૂત યોજવામાં આવ્યું હતું જેમાં કુલ બાર મહિલાઓએ ભાગ લીધો હતો ત્રીસ થી વધારે મહિલા હાજર રહેલ હતા દરેક મહિલાઓએ અલગ અલગ પુસ્તકો ઉપર પોતાની સમીક્ષા ખૂબ જ સુંદર રીતે રજૂ કરી અને પોતાના પ્રતિભાવો વ્યક્ત કર્યા હતા આ કાર્યક્રમમાં મહિલાઓને વાંચવા બાબતે જાગૃતિ આવે તથા બાળકોને પણ વાંચવાની જાગૃતિ આવે એ માટે ઇન્સ્ટિટ્યૂટ યુથ ડેવલપમેન્ટ ભુજ દ્વારા આવા કાર્યક્રમો મહિલા મંડળ તથા યુવા વર્ગમાં યોજવામાં આવે છે જેના ભાગરૂપે ચંગલેશ્વર મહિલા મંડળ દ્વારા પણ આયોજન હાથ ધરાયું હતું મહિલાઓએ ખૂબ જ ઉત્સાહભેર ભાગ લીધો હતો દરેક ભાગ લીધેલ મહિલાઓને ઇન્સ્ટિટ્યૂટ તરફથી પ્રમાણપત્ર તથા પુસ્તક ભેટ આપવામાં આવ્યા હતા તથા ચંગલેશ્વર મહિલા મંડળ તરફથી એક નાની સ્મૃતિ ભેટ પણ આપવામાં આવી હતી ઇન્સ્ટિટ્યૂટ તરફથી જાગૃત બેન વકીલ પૂજનભાઈ રચનાબેન શાહ તથા રમીલાબેન જોડાયા હતા પૂજનભાઈએ પ્રારંભિક પ્રવચન આપી ઇન્સ્ટિટ્યૂટની ઓળખાણ આપી હતી જાગૃત પુસ્તક અંગેની જાગૃતિ લોકોમાં આવે તે માટે પોતાનું વક્તવ્ય આપ્યું હતું ચંગલેશ્વર સોસાયટીના પ્રમુખ સંગીતાબેન રાજપૂતે સમગ્ર કાર્યક્રમનું સંકલન કરેલ હતું મહિલાઓએ ખૂબ જ ઉત્સાહભેર ભાગ લઈ અને નિયમિત વાંચવાના નિયમ પણ લીધા હતા

આ વર્ષે અલગ અલગ મહિલા મંડળો અને ક્લબની અંદર આ રીતે આ પ્રોજેક્ટ કરવાની છે જેની અંદર સમાજમાં જે ખાસ કરીને સંવેદનાઓ અત્યારે ગુઠ્ઠી થઈ ગઈ છે એ ફરી પાછી એની ધાર મજબૂત થાય એ માટે પુસ્તકોના માધ્યમથી અમે આજે બહેનો અને મહિલાઓ સુધી પહોંચીએ છીએ કારણ કે આપણા બધાના ઘરની ધરોહર કે ધરી મહિલાઓ હોય છે જો મહિલાઓ આ દિશામાં આગળ વધશે તો એનું બાળક વાંચશે ને આખું પરિવાર વાંચશે એટલે મહિલાઓને આ રીતે અમે અલગ અલગ જગ્યાએ ત્યાં જઈ એ લોકો પુસ્તકની સમીક્ષા રજૂ કરે છે અને આ માધ્યમ દ્વારા અમે માતાઓ અને મહિલા મંડળોમાં વાંચનનો ચેપ લગાડવાની પ્રવૃત્તિ કરી રહ્યા છીએ થેન્ક યુ માતા વાંચે બાળક વાંચે આ પ્રોજેક્ટ અંતર્ગત ઇન્સ્ટિટ્યુટ ઓફ યુથ ડેવલપમેન્ટ દ્વારા વિવિધ મહિલા મંડળોમાં આ કાર્ય ચાલુ છે મહિલાઓ જાતે પુસ્તકો વાંચે તો એમના બાળકો પણ વાંચતા થાય અને સમાજની મને લાગે છે કે ઘણી બધી સમસ્યાઓ છે અને ખાસ કરીને જે વિભક્ત કુટુંબની સમસ્યા છે એ પણ લગભગ હલ થઈ જાય એવા ઉદ્દેશ્ય સાથે વાંચન દ્વારા વિચાર અને વિચાર દ્વારા જીવન ઘડતા આવો એક પ્રોજેક્ટ શરૂ કરેલો છે અને આ પ્રોજેક્ટમાં જે જે મહિલાઓ આ પ્રોજેક્ટ રજૂ કરે છે મતલબ કે પુસ્તક સમીક્ષા રજૂ કરે છે પ્રોજેક્ટમાં ભાગ લેતા તમામ મહિલાઓને એક પ્રમાણપત્ર અને એક પુસ્તક ઇન્સ્ટિટ્યુટ ઓફ નમસ્કાર મારું નામ રચના શાહ છે આજે આપણે અહીંયા ચંગલેશ્વર મહિલા મંડળમાં આવ્યા છીએ આ જે પુસ્તકનું વિમોચન આ બધા બહેનોએ કર્યું ને ત્યારે એક વસ્તુ ખરેખર આપણે જાણવા મળશે એવું કે આપણામાં જે કોન્ફિડન્સ લેવલ ઓછું હોય છે ને એને વધારવું હોય અને આજે આપણે એમ કહીએ કે વી આર વેરી સ્ટ્રેસ સ્ટ્રેસને દર કરવું હોય ને એક મિત્ર જરૂર હોય તો આ એક પુસ્તક છે અને આજનું જે વિશ્વ છે જે મોબાઈલના સ્ક્રોલિંગમાં પોતાનો એમાંથી બહુ જ ઓછું જ્ઞાન મેળવે છે અને જ્ઞાન થી આપણે બહુ દૂર જઈએ છીએ એ જ્ઞાન પાસે પાછું જાઉં તો આ જે પ્રોજેક્ટ છે માતા વાંચે બાળક વાંચે એ સાર્થક થઈ શકશે અને એનામાં જે વિવિધ પુસ્તકોનું વાંચન બધી બહેનો કરે છે એને પ્રોત્સાહન પૂરું આપવા માટે સ્વર્ગીય પ્રદીપભાઈ છાયા તરફથી એ બધાને સહયોગ મળ્યો છે સર્ટિફિકેટ દ્વારા એમનો અમે ખૂબ ખૂબ આભાર માનું છું અને ખરેખર પુસ્તક વાંચવાથી તમારા જીવનમાં ઘણું બધું પરિવર્તન આવે છે અને પરિવર્તન લાવવું અગત્યનું છે એટલા માટે આ કાર્યને તમે લોકો બી સામેલ થાઓ વિવિધ મહિલા મંડળોને મી અમે અહીંયાથી આહવાન કરી છે કે તમને પણ આ કાર્યક્રમમાં સામેલ થવું હોય તો તમે અમારો સંપર્ક કરી શકો છો અને આ યજ્ઞમાં એક આહુતિ આપી શકો માટર ડ્રાઇવિંગ સેફ એન્ડ સ્યોર ડ્રાઇવિંગ ડ્રાઇવિંગ એ સોક સાથે આપની મોટી જવાબદારી પર છે અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે